junagadh કોર્પોરેશનના વિસ્તારોમાં અતિ પ્રાચીન શીતળા માતાના જે મંદિર નજીક આવેલા કૂવામાંથી 20 કરતાં વધુ મોટા માછલાઓના કોઈ કારણોસર મોત થયા છે, જેને લઈને પ્રકૃતિ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ આ વિસ્તારના સ્થાનિક કોર્પોરેટરો સામે પણ લોકોમાં ભારે રોષ જોવા મળે છે. સ્થાનિક કોર્પોરેટર હિતેશ ઉદાણીએ પણ માછલાઓના મોતને લઈને કોર્પોરેશન તંત્રમાં જાણ કરી હતી, પરંતુ ભાજપના આ કોર્પોરેટરનું મહાનગરપાલિકામાં જરા પણ ઉપજતું ન હોય તેવું પણ સામે આવ્યું હતું. તો મૃત માછલાઓને કૂવામાંથી દૂર કરવા માટે મંદિરમાં સેવા પૂજા કરતા યુવાન અને આસપાસના રહેતા શહેરીજનોએ ભારે જહેમત બાદ મરેલા માછલાઓને બહાર કાઢવામાં સફળતા મળી હતી. તો જૂનાગઢના શીતળા માતા જે મંદિર નજીક આવેલા અતિ પ્રાચીન જે શીતળા કુંડમાં માછલાઓના જે મોત થયા છે, પરંતુ અહીં મોટા પ્રમાણમાં જળચર કાચબાઓ પણ છે, જે સદનસીબે કાચબાના મૃત હાથ લાગ્યા નથી. પરંતુ જૂનાગઢ મહાનગરપાલિકાના સત્તાધીશો અને સ્થાનિક કોર્પોરેટરો આ વિસ્તારના લોકોની સમસ્યાને નજરઅંદાજ કરી રહ્યા છે, પરંતુ અબોલા જીવને બચાવવા માટે પણ આ વિસ્તારોનો એક પણ કોર્પોરેટર આવ્યો ન હતો, જેને લઈને પણ લોકોમાં ભારે રોષ જોવા મળે છે.
કુંડ એક એવો કુંડ છે જે કે ગુજરાતમાં બહુ પૌરાણિક કુંડ કહેવાય છે. આ કુંડની અંદર 1.5 દિવસથી માછલીઓ મરી જતી હતી, જેની ઘટના હતી. અમે અમારા સ્થાનિક કોર્પોરેટરો, નગરસેવકને વાત કરી, કોઈ કાંઈ જવાબ નથી દીધો. મહાનગરપાલિકામાં ફાયર શાખામાં અમે રિક્વેસ્ટ કરી કે ભાઈ અહીંયા આવો એક બનાવ બન્યો છે, તમે લોકો આવીને આ કાઢી જાઓ. કોઈએ કાંઈ જવાબ નથી દીધો. અને અહીંના સ્થાનિક જે છોકરાઓ છે જેણે મદદ કરી અને આ 15થી 20 જેટલા માછલીઓ છે જેને બહાર કાઢી અને હવે કોર્પોરેશનની ગાડી આવી છે કે તમે એમાં ભરાવી દો. અમારી એક જ માંગ છે કે કોર્પોરેટર અહીંયા આવે અને આ જે દૂષિત પાણી છે એનો વહેલી તકે નિકાલ કરે. બાકી આ જ માછલીઓ કાલે મેયરની ઓફિસમાં કા માનનીય કમિશનર સાહેબની ઓફિસમાં અમે ઢગલો કરશું.
આજે આ શીતલા કુંડની જે ઘટના છે કે આગામી ટૂંકમાં આ કુંડમાં, આ પવિત્ર કુંડ કહેવાય છે અને કુંડમાં જો આ લોકોનું દૂષિત પાણી ભળવાથી આજે માછલીઓની જીવ હત્યા થઈ છે, ત્યારે એક જીવદયા પ્રેમી તરીકે પણ ખૂબ દુઃખદ વાત છે અને એક સામાજિક કાર્યકર તરીકે પણ આ એક ગંભીર ઘટના છે. આગામી સમયમાં કોર્પોરેશન દ્વારા આમાં કોઈ પણ જાતના નિકાલ કરવામાં નહીં આવે, આ પાણીનો નિકાલ કરવામાં નહીં આવે. આજે આપણે જોઈએ છીએ કે સ્થાનિક કોર્પોરેટર એક આપણે ઉદાણી સાહેબ એક આપણી સાથે હાજર છે, એ સિવાયના કોઈ પણ લોકો, કોર્પોરેશનની કોઈ પણ ટીમ હજુ અહીંયા સુધી આવી નથી. ત્યારે આ એક વોર્ડ નંબર 10 એટલે માનનીય ગિરીશભાઈ કોટેચાનો વોર્ડ કહેવામાં આવે છે અને આ વોર્ડની જવાબદારી તમામ કોર્પોરેટર સહિત કમિશનર શ્રીની પણ છે. ત્યારે આપણે આજે કોર્પોરેટરશ્રીને અને કમિશનરશ્રીને કહેવામાં આવે છે, કહેવા માંગુ છું કે આ વોર્ડમાં શીતળા કુંડની તમે સાફ સફાઈ કે તમે એની સંવર્ધન ન કરી શકતા હોય તો સ્થાનિક લોકોને આની જવાબદારી આપવામાં આવે અને તો અમે આમાં કાંઈ આની અમે પોતે રિનોવેશન કરી, અમે પોતે પાણી સાફ કરી અને આ લોકોને માછલીને બચાવવાનો પ્રયત્ન કરી શકીએ.
રોજ જુનાગઢની અંદર શીતળા કુંડ એટલે હિન્દુ ધર્મનું એવી પવિત્ર જગ્યા છે કે આ જગ્યાની અંદર ભૂતકાળની અંદર અને વર્તમાનમાં પણ બાળકો હિન્દુ ધર્મના માતાઓ એના બાળકોને ત્યાં સ્નાન કરાવે છે. આ કુંડની અંદર મોટી સંખ્યામાં માછલાઓ મરી ગયા. આ માછલાઓ મિનિમમ 10થી 15 વર્ષની ઉંમરના હશે, કારણ કે 15 કિલો વજનના માછલા છે. ઘણા વર્ષોથી અંદર રહેતા હોય, ત્યાં કોઈ મચ્છીમારી થતી જ નહોતી, એટલે માછલા નિરુપદ્રવી અને પોતે સંતોષી હતા. પણ આ માછલા મરવાનું કારણ જે કાંઈ હોય તે એ ગોતવાની જવાબદારી તંત્રની છે, કારણ કે આ કુંડના પાણીમાં જો કાંઈ તકલીફ આવી હોય, કોઈ પણ કેમિકલ નાખી દીધો તો આજુબાજુના બોરમાં પણ આવશે. એક વાત. નંબર 2 વાત, તંત્ર એકબીજા પર ફેંકાફેંકી કરે છે કે પ્રાઇવેટ ટ્રસ્ટની જગ્યા છે એટલે અમે ન કરીએ. પ્રાઇવેટ ટ્રસ્ટની જગ્યા હોય, કોઈ પણ કોમર્શિયલ શોપિંગ સેન્ટર, કોઈ મોલ હોય, ત્યાં આગ લાગે તો જવાબદારી કોની છે ઠારવાની? કે ભાઈ મહાનગરપાલિકાની ફાયર શાખાની છે. એમ કોઈ પણ દુર્ઘટના બને છે, જ્યારે કોઈ બિલ્ડિંગ પડી જાય તો એમ લોકો પટાવવા આવે છે કે ફાયર શાખા આવે છે, બરાબર. કોઈ ગુનો બને છે તો કોણ આવે છે? કે પોલીસ ખાતું આવે છે. એવી રીતે આ એક ઘટના દુર્ઘટના બની છે. દુર્ઘટનાની અંદર ખો દેવાનો ન હોય. આ દુર્ઘટનાને ઉપાડી હોય ને આજે ત્યારે એ વિસ્તારના યુવાનોને હું ધન્યવાદ આપું છું કે એણે માછલાની ડેડ બોડીને પોતાએ બધા રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા અને કોર્પોરેશનની ગાડી પછી માંડ માંડ આવી એમાં ભરાવીને મૂક્યા. પણ આવું ન થવું જોઈએ, આ વસ્તુ વ્યાજબી નથી.